નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આયુર્વેદ એટલે જૂનું, આયુર્વેદ એટલે જેનું નુકસાન શરીરને ના થાય. આયુર્વેદ એટલે કે તમારા શરીરને સાજું કરી દે, પરંતુ તમારા શરીરના અન્ય ભાગોને કે શરીરમાં અન્ય એની કોઈ હાર્ડ અસર ના થાય, બીજી કોઈ અસરો ના થાય. અને આયુર્વેદ માટે દવાઓ એ બધું ઘણા સમયથી દેશી દવાઓ, ગામડાની દવાઓ, વેદની દવાઓ એને આપણે ત્યાં આપણે માન્યતાઓ આપીએ છીએ અને આયુર્વેદ એનું નાનું મોટું વેચાણ થાય છે. પરંતુ આયુર્વેદને બદનામ કરવાવાળા માર્કેટમાં બહુ બધા આવી ગયા છે. આયુર્વેદના નામે ક્યાંક દવાઓ વહેંચાઈ રહી છે, આયુર્વેદની બોટલોની અંદર દારૂ વેચાવાના પણ આપણે ઘણા બધી ઘટનાઓ જોઈ છે. આજકાલ આયુર્વેદના નામે ઘણી બધી કંપનીઓ, ઘણા બધા લોકો એ લોકોને ઝાડમાં ફસાવવાનો પ્રયત્ન કરે છે. આયુર્વેદના નામે બ્રાન્ડિંગ કરવામાં આવે છે, મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે અને દાવો કરવામાં આવે છે કે અસ્થમા અને ડાયાબિટીસ જેવી બીમારી પણ જો તમે આ દવા લો તો તમારી અસ્થમા અને ડાયાબિટીસ એ નાબૂદ થઈ જશે. સાહેબ, સમય એલોપેથીનો છે, સમય એ સાયન્સનો છે અને સમય એ નિદાનનો છે, રિપોર્ટનો છે કે અત્યારે એલોપેથી એ માર્કેટમાં સર્વશ્રેષ્ઠ છે અને એ એલોપેથીની દવાથી લોકો એ જલ્દી સાજા થાય છે, એમાં ચોક્કસ પરિણામો મળે છે. રિપોર્ટના આધારે દવાથી એ માણસ એ તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવતો થઈ જાય છે. પરંતુ બની બેઠેલા બાબાઓ, બની બેઠેલી કંપનીઓ, બની બેઠેલા વેદ એ લોકોમાં એ ભ્રામકતા ફેલાવવાનો પ્રયત્ન કરે છે કે અમે કેન્સર પણ મટાડીએ, અમે કોરોના પણ મટાડીએ, અમે અસ્થમા પણ મટાડીએ, અમે ડાયાબિટીસ પણ મટાડીએ. પરંતુ સમય અને વિજ્ઞાન એ આ કોઈ પણ બાબતોને આવકારતું નથી, કારણ કે જે સમય ચાલી રહ્યો છે એ સમયમાં જો ચાલે છે તો એ ચાલે છે એલોપેથી, જે ચાલે છે રિપોર્ટના આધારે ચાલે છે. લોકોને જલ્દી સાજા પણ થવું છે અને જલ્દી એ બીમારીમાંથી દૂર પણ થવું છે. સીધું અને સટ પ્રસ્તુત છે આયુર્વેદના નામે ચલાવતા ધતિંગ કરતા બાબાઓ કેમ કોઈનું નથી માનતા? પતંજલિ આયુર્વેદને સુપ્રીમ કોર્ટની લપડાક પડી છે. સુપ્રીમ કોર્ટે નોટિસ ફટકારી છે પતંજલિ આયુર્વેદિકને.
અવમાનની નોટિસ ફટકારવામાં આવી છે. પતંજલિની ભ્રામક જાહેરાતો પર સુપ્રીમે પ્રતિબંધ લગાવ્યો હતો અને સુપ્રીમના આદેશ બાદ પણ ભ્રામક જાહેરાત લોકોની વચ્ચે દર્શાવવામાં આવી. પતંજલિ કોર્ટને ઉશ્કેરી રહ્યું છે એવું સુપ્રીમ કોર્ટનું કહેવું છે. દેશવાસીઓ સાથે છેતરપિંડી થઈ રહી છે. ડાયાબિટીસ, અસ્થમાના સંપૂર્ણ ઇલાજનો દાવો જાહેરાતમાં થતો હતો. આઈએમએ 2022માં પતંજલિ વિરુદ્ધ અરજી કરી હતી. કેસની વધુ સુનાવણી એ 15મી માર્ચે થશે, પરંતુ અત્યારે પતંજલિ આયુર્વેદને કોર્ટના અવમાન બદલ કોર્ટે લપડાક આપી છે કે તમને ના પાડવા છતાં પણ શું કામ લોકોને ભ્રામક જાહેરાતો બતાવો છો? અસ્થમા અને ડાયાબિટીસ જેવી બીમારી એ આયુર્વેદથી મટી જશે એવી ખોટી ભ્રામકતા શા માટે પતંજલિ ફેલાવે છે? ક્યાં સુધી પતંજલિ આયુર્વેદ એ કોર્ટની અવમાનના કરશે? શું બાબા રામદેવ એ પોતાને કાયદાથી ઉપર સમજે છે? શું બાબા રામદેવ એ પોતાને કાયદાથી ઉપર સમજે છે? બાબા રામદેવને શું કોઈનો ડર નથી? બાબા રામદેવ કે જે યોગ ગુરુ છે, એ યોગ ગુરુ બાદ એક મોટા બિઝનેસમેન બની ગયા છે અને માત્ર ને માત્ર ધંધો કરી રહ્યા છે, લોકોમાં ભ્રામકતા ફેલાવી રહ્યા છે. ઠેર ઠેર જગ્યાએ પતંજલિની દુકાનો ખોલી નાખવામાં આવી છે અને જ્યારે લોકોની ટ્રીટમેન્ટ એ એલોપેથી અનુસાર ચાલતી હોય, એ દવાઓ જ્યારે એલોપેથી અનુસાર ચાલતી હોય અને એ સમયે આવી ભ્રામક જાહેરાતો એ દર્દીઓને આયુર્વેદ તરફ લઈ જાય છે. અને ઘણી બધી ઘટનામાં એવું બને છે કે કેન્સર જેવી જે મોટી બીમારીઓ હોય છે, એવી બીમારીઓ કે ડાયાબિટીસ, અસ્થમા જેવી બીમારીઓમાં જ્યારે લોકોને ખોટા રસ્તે લઈ જવામાં આવે, એલોપેથીના રસ્તેથી વાળી અને આયુર્વેદના રસ્તે લઈ જવામાં આવે છે, ત્યારે ત્યારે જે દર્દીઓ છે તેમને ખૂબ મોટું નુકસાન થાય છે, દર્દીઓના મોત પણ થઈ જાય છે. આવી પણ ઘટનાઓ આપણે અવારનવાર જોતા હોઈએ છીએ. ત્યારે સુપ્રીમે લાલ આંખ કરી છે કે તમે એવો કેવી રીતે દાવો કરી શકો? પતંજલિ એવું કેવી રીતે કહી શકે? બાબા રામદેવની કંપની એવું કેવી રીતે કહી શકે કે અસ્થમા અને ડાયાબિટીસની બીમારીને અમે 100% ક્યોર કરી આપશું? આવો દાવો તમે કઈ રીતે કરી શકો? આયુર્વેદની અંદર એના સેમ્પલિંગ, એના રિપોર્ટિંગ, આયુર્વેદથી થયેલા ચોક્કસ ફાયદાઓના કેસ સ્ટડી એ આજ દિન સુધી બાબા રામદેવ એ ખરેખર રજૂ નથી કરી શક્યા, કારણ કે ઘણા બધાને આયુર્વેદ લાગુ પડી જાય છે તો ઘણા બધાને આયુર્વેદ લાગુ નથી પડતું. આયુર્વેદ એ એક એવો ઉપાય છે કે જેમાં સમય પણ લાગે છે, તમારે ભરોસો પણ કરીને ચાલવાનો હોય છે, પરંતુ આયુર્વેદમાં તમે એવો દાવો ક્યારેય ના કરી શકો કે આયુર્વેદથી તમને અસ્થમા, ડાયાબિટીસ મટી જશે. જો તમે આવું કરો છો તો તમે લોકોને મૂર્ખ બનાવો છો, તમે લોકોના પૈસા પડાવવાનો ધંધો કરો છો, તમે તમારો વ્યવસાય મોટો કરવાનો ધંધો એ કરી રહ્યા છો. અને આ જ મુદ્દે ચર્ચા કરીશું કે સુપ્રીમ કોર્ટની ના હોય એ પછી તમે કોઈનું માનો નહીં અને તમારી જાહેરાતો શરૂ રાખો. હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે, એડવોકેટ છે હાઈકોર્ટ. હાર્દિકભાઈ, ખૂબ ખૂબ સ્વાગત. સાથે જ આપણી સાથે ડોક્ટર યોગેશ ગુપ્તા જોડાયા છે, આઈએમએ ના સભ્ય છે. ગુપ્તા સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને સૌથી પહેલા તો આજે હું ખરેખર આઈએમએ જે એક સાચો ધર્મ નિભાવ્યો, એક ડોક્ટરોએ સાચો ધર્મ નિભાવ્યો કે યાર આ શું થઈ રહ્યું છે એમ કે ભણેલા ગણેલા સાયન્સ, આજકાલ આપણે તમામ રિપોર્ટો કરીએ છીએ અને એવા સમયમાં કોઈ માણસ આવીને એવો દાવો કરી જાય આયુર્વેદ ઉપર, નથી એમની પાસે કોઈ કેસ સ્ટડી, નથી એમની પાસે કોઈ ચોક્કસ પ્રમાણ કે અસ્થમા અને ડાયાબિટીસ એ મટી જશે. અચ્છા, એ દવાઓને વહેંચે પણ છે ત્યાં સુધી વાંધો નથી, પરંતુ એ એલોપેથીને ચેલેન્જ કરે, સાયન્સને ચેલેન્જ કરે કે 100% ક્યોર. તમે પતંજલિ લો એટલે ડાયાબિટીસ ગાયબ, પતંજલિ લો એટલે અસ્થમા ગાયબ. અને કોર્ટ ના પાડે, સન્માનીય કોર્ટ ના પાડે કે ભાઈ ભ્રામકતા ફેલાવવાના ધંધા બંધ કરી દો, એ પછી પણ આવા લોકો એ કોર્ટનું પણ ના માને. ગુપ્તાજી
નમસ્કાર.
જી,
તમારી વાત બહુ સાચી છે, પણ અત્યારે આપણા દેશમાં છે ને એક લીલા લહેર ચાલે છે કે કોઈની બી લીટી આપણે નાની કરી દઈએ એટલે હું મોટો થઈ જાઉં અને પછી હું એના ઉપર ધડલ્લેથી બિઝનેસ કરી શકું.
ઓકે
એ બહુ જ કોમનલી જોવા મળી રહ્યું છે.
ઓકે,
ઇન્ડિયન મેડિકલ એસોસિએશનનો હું નહીં પણ ઓલમોસ્ટ ઇન્ડિયાની અંદર મોર દેન 3.5 લાખ લોકો મેમ્બર છે, પણ મને યાદ નથી આવતું કે ક્યારે આઈએમએ કે એના મેમ્બરે કોઈની લીટી નાની કરી હોય કે કોઈ બીજે પેથીને ખરાબ બતાવી હોય કે ખરાબ છે એવું કીધું હોય.
યસ,
હા, એવું કીધું હોય કે ભાઈ, તમે આટલું કરશો તો કદાચ અમારા જેવા થઈ શકશો તમે. પણ કોર્ટની ચાર વાક્યો મને યાદ રહે છે. આ આખું મેં વર્ડિક્ટ વાંચ્યું, એમાં ચાર વાક્યો સાંભળવા જેવા છે સાહેબ.
ઓકે,
એમને યુનિયન ઇન્ડિયાને, ઇન્ડિયન ગવર્મેન્ટને એવું કીધું કે તમે છેલ્લા 2 વર્ષથી આંખો બંધ કરીને બેઠા છો અને તમે આખા દેશને ઉલ્લુ બનાવી રહ્યા છો. અને આ જે ભાઈ છે એ એવું કહે છે કે મારી દવાઓથી ડાયાબિટીસ, અસ્થમાની બીમારીઓનું ક્યોર થઈ જશે.
આગળ સુપ્રીમ કોર્ટ શું કહે છે સાંભળવા જેવું છે સાહેબ.
યસ.
સુપ્રીમ કોર્ટ કહે છે કે ડાયાબિટીસને અસ્થમાને ક્યોર કરવાનો દાવો એલોપેથી પણ નથી કરતું. તમે જો આ દાવો કરતા હો એનો બે જ મિનિંગ છે કે કાં તો માણસ મરી જશે અને કાં તો માણસ ક્યોર થશે, રાઈટ?
હમ
હવે આ ચાર વાક્યો એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આની અંદર ખાલી બાબા રામદેવ જવાબદાર નથી. આ આખા વાક્યમાં ઇન્ડિયન ગવર્મેન્ટ બી એટલી જ એની અંદર હેન્ડ ઇન ગ્લવ છે.
હમ ઓકે,
બીજી વસ્તુ તમને સમજાવું, નવેમ્બર 2023માં સુપ્રીમ કોર્ટે એવું વર્ડિક્ટ આપ્યું કે તમે હવે એના પછી કોઈ એડવર્ટાઇઝમેન્ટ ના કરશો.
ના કરશો તમે, આ જાહેરાત બંધ કરી દો, આ ભ્રામકતા ફેલાવવાનું બંધ કરો.
તમને ખબર છે, એ સુપ્રીમ કોર્ટના વર્ડિક્ટના થોડાક જ દિવસ પછી, એટલે કે 22 નવેમ્બર 2023એ આ બાબા રામદેવે 22 નવેમ્બર 2023માં એક પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કીધું કે મારું કીધેલું કોઈ પણ વાક્ય ખોટું નથી. જો ખોટો હોઉં તો મારા પર 1000 કરોડનો દાવો નહીં, મને ડેથ પેનલ્ટી આપજો, પણ જો હું ખોટો નહીં, બીજો કોઈ ખોટું હોય તો તમે એને ના છોડશો.
હમ
તમે વિચારો, 3 જ દિવસની અંદર આ બાબા રામદેવ, his high Holiness જેને કહેવાય મારા ભાષાની અંદર, મને યાદ છે જ્યારે અન્નાનો જન આંદોલન થયેલો ને ત્યારે આ બાબાને મેં ભાગતા જોયો હતો અને મીડિયાવાળાએ એને એવા રૂપમાં બતાવ્યું હતું જે મારે કહેવાની જરૂર નથી.
હમ હમ ઓકે
એ બાબા રામદેવ સુપ્રીમ કોર્ટને કહી રહ્યો છે કે હું ખોટો હોઉં ને તો 1000 કરોડનો દાવો મારા પર નાખો અને કાં તો મને ડેથ પેનલ્ટી આપો.
ઓકે. અરે આ તો કાલે એવું કહી દેશે કે મેં તો બાબા હું ઝોલા નીકળી જશે, બાબાનું કોણ એની પાસે 1000 કરોડ માંગવા જશે?
છેલ્લી વસ્તુ તમને કહીશ ને વિરામ આપીશ કે આ બાબા રામદેવે કોવિડ વખતે વેક્સિન ઉપર અવાજ ઉઠાવ્યો હતો. એની
ખાલી કેન છૂટી જ જવું છે. નુકસાન થઈ રહ્યું છે ગુપ્તાજી.
આ બાબા ઝોલા લઈને નીકળે એવો બાબા નથી.
હમ
એ આપણા દેશને ઝોલો, આ બાબા આપણા દેશને ઝોલામાં નાખી દેવા બાબા છે.
હમ
આને આપણે એકચ્યુઅલ બાબા જોડે સરખામણી કરવા જેવા નથી.
નથી.
આપણા દેશની જે ધરોહર છે ને, એમાં આપણે બાબાઓ જે કરતા આવ્યા છે ને, એ આપણને ગાઈડ કરતા આવ્યા છે, સાચી વસ્તુઓ કહેતા આવ્યા છે.
યસ
આ બાબાને તમે બાબામાં ના મૂકી શકો. He the business tycoon. આ બિઝનેસ ટાઇકૂન રામદેવ છે, આ બાબા રામદેવ નથી.
યસ, બાબા બિઝનેસમેન.
હું સખ્ત શબ્દોમાં કહું છું કે આ માણસે જેટલી બી ભ્રામકતા ફેલાવી છે એના કારણે દર્દીઓ, બાબા બિઝનેસમેન કહી લો, મને વાંધો નથી, પણ મારા હિસાબે બિઝનેસ ટાઇકૂન છે.
હમ
પણ આના કારણે લોકો દવાઓથી દૂર જઈ રહ્યા છે, ડેથ થઈ રહી છે, સફરિંગ વધી રહી છે.
ઓકે.
છેલ્લે તો આપણા જોડે જ આવે છે. છેલ્લી વસ્તુ, બાબા રામદેવનો ઇતિહાસ ઉપાડીને લો, જ્યારે જ્યારે બીમાર પડ્યો છે એ એલોપેથિક ડોક્ટર જોડે જ ગયો છે,
હમ ઓકે.
રાઈટ?
યસ.
એના ફોલોવરોની તમે લિસ્ટ કાઢી લો, મોટા મોટા બિઝનેસમેનોની લિસ્ટ કાઢી લો, જેને પૈસા આપે છે એ લોકોની તમે જોઈ લો. બીમાર પડે ને ત્યારે બ્રીચ કેન્ડી કે ટાટા મેમોરિયલ કે અમદાવાદની મોટી મોટી હોસ્પિટલમાં દાખલ થાય છે એ લોકો. બાબા રામદેવની ટ્રીટમેન્ટ લઈને પોતાના સગાવાલાઓની ટ્રીટમેન્ટ નથી કરતા આ લોકો. સો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન બહુ સ્પષ્ટ છે. યુનિયન ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટે આના અંદર ડ્રગ અને મેજિક રેમિડીઝની જે એક્ટ છે એમાં એના ઉપર કેસ કરવો જ જોઈએ. સુપ્રીમ કોર્ટની રાહ જોવાની જરૂર શું છે? માર્ચ 15મીનો કોઈ જ ફાયદો નથી, કેમ કે પછી ઇલેક્શન આવે છે અને ઇલેક્શનમાં આપણને બધાને ખબર છે કે પૈસા ક્યાંથી આવે છે.
બિલકુલ. હાર્દિકભાઈ, લોકોને આ રીતે ગેરરીતે, ગેરભ્રામક રીતે દોરવામાં આવે છે. ગુપ્તાજીએ કહ્યું અને મેં પણ ઘણી બધી જગ્યાએ જોયું છે કે લોકો કેન્સર, અસ્થમા, ડાયાબિટીસની બીમારીઓમાં એલોપેથીને બંધ કરી અને આયુર્વેદિક દવાઓ પર જતા રહે છે અને મૃત્યુ સુધી થાય છે, પરંતુ આવા લોકો સામે કોઈ કાર્યવાહી નથી થતી. ખરેખર આ કયા અપરાધ છે? અને સુપ્રીમના કીધા પછી પણ જાહેરાતો બંધ ના થાય હાર્દિકભાઈ, તો આ બધી બાબતોને આપણે કેવી રીતે ચલાવી લેવો? કયો અપરાધ એ પતંજલિ કરી રહ્યું છે?
પતંજલિ માટે જેમ સાહેબે પણ કીધું કે Drug and Magic Objectionable Advertisement Act, આ એક એવી વસ્તુ છે, આપણા ત્યાં દરેક વસ્તુ માટે કાયદો છે, પણ જેમ આપણે જાણીએ જેમ કે મીડિયાના પણ અમુક ન્યૂઝીસ માટે સેન્સર નથી, એડવર્ટાઇઝ માટે પણ એવા સેન્સર નથી.
ઓકે.
એક જમાનામાં આપણે નીચે એક લાઈન જોતા હતા હંમેશા કે તમને આ એડવર્ટાઇઝમેન્ટ કે આના વિષયમાં કોઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર પર કોલ કરો, એ લાઈન પણ હવે આવતી નથી.
પ્રશ્ન હોય નથી.
એમ આ એડવર્ટાઇઝમેન્ટ સારી ખોટી દરેક વસ્તુની થઈ રહી છે. ઘણી બધી વસ્તુઓ આટલા વર્ષોથી જોયું કે જેની પર વસ્તુઓ વેચાવાની ચાલુ થઈ ગઈ, લોકોએ લેવાની ચાલુ થઈ ગઈ, પછી એની ઉપર રિસર્ચ થયું, પછી એની ઉપર લોકોના ઓબ્જેક્શન્સ આવ્યા અને પછી એમાં કઈ સારી કે ખોટી વસ્તુ નીકળી. એમ આયુર્વેદ પણ જેમ એલોપેથી એક સાયન્સ છે, એવું એક આયુર્વેદ પણ એક સાયન્સ છે. સરકાર માન્ય આયુર્વેદિક દવાખાના છે, સરકાર માન્ય કોલેજીસ છે, યુનિવર્સિટીઝ છે જેની અંદર આયુર્વેદની દવાઓ કરવામાં આવે છે અને આયુર્વેદ એ સાયન્સ નથી એવું ક્યાંય નથી. પરંતુ આયુર્વેદાચાર્યો કે કોઈ પણ, જેમ કે આ બાબાની વાત છે કે કોઈ પણ રીતે જ્યારે એને ઓથેન્ટિસાઇડ કરી અને કહેવામાં આવે કે આ રોગ મટી જશે, આપણા ત્યાં ડૉક્ટરો, વકીલો આ લોકોને જે પ્રચાર કરવાની મનાઈ છે એ એક્ટ પ્રમાણે મનાઈ છે કે આનાથી વધારે નહીં, પણ હોસ્પિટલ્સના બોર્ડ હોય છે.
યસ,
આ બધી વસ્તુઓ બંને બાજુ છે, પરંતુ જે દવાઓની એડવર્ટાઇઝ નથી થઈ શકતી. નહીંતર આપણે જે ઓટીસી પ્રોડક્ટ છે, ઓવર the counter જે લઈ શકીએ, માથા દુખાવાની આવી બધી દવાઓ.
ઓકે. પણ હાર્દિકભાઈ, પ્રશ્ન એ નથી, પ્રશ્ન એ છે, હા, પ્રશ્ન એ છે કે તમે કોઈને એવું કેવું 100% શ્યોર કહી દો કે આનાથી તમારી અસ્થમા અને ડાયાબિટીસમાં, આ લોકોને ગેરમાર્ગે દોરવાનો ધંધો.
પ્રશ્ન તમારો હું સમજી વાત એ જ વાત પર આવી, આ એ જ વાત છે કે આ
માણસ ઓલરેડી પીડાતો હોય છે અને એને વધુ પીડા આપવી.
એમ નહીં, આવું આ જાહેર થયું છે એટલે આજે આપણે પકડાયા છે અને આજે આપણે આ ચર્ચા પર આવી રહ્યા છીએ.
હમ હમ
આ વ્યક્તિએ કે આ જે બિઝનેસ હતો અથવા આની જે પ્રચાર ક્ષમતા હતી એટલા લેવલ પર આવી ગઈ કે એને મીડિયામાં અથવા એને આવી રીતે એડવર્ટાઇઝ કરી શક્યા.
હમ હમ હમ
બાકી આવા ડોક્ટર્સ પણ છે અને આયુર્વેદ આચાર્યો પણ છે કે જે ગેરંટી આપે છે કે મટી જશે.
હમ
આ માણસનું આજે જે પ્રમાણે જાહેરાત થાય છે અને એનું જે ફોલોઅર્સ વધ્યું એના હિસાબે એની અસરો પણ વધી.
હમ હમ હમ
હું આજે મીડિયામાં કંઈક બોલું તો મારી વેલ્યુ નથી, પણ કોઈક મોટો નેતા અથવા મોટો ડોક્ટર બોલશે તો એની વેલ્યુ ઘણી બધી વધી.
તો એની વેલ્યુ.
એમ આ વ્યક્તિની જ્યારે ઇમ્પોર્ટન્સ વધ્યું એટલે એની ઇફેક્ટ પણ સમાજ પર પડવા લાગી. લોકોને એના પર વિશ્વાસ થવા લાગ્યો અને ક્યાંક કોકને ફાયદો થયો પણ હશે. ઘણીવાર કેવું બેસે, કાગનું બેસવું ને ડાળનું પડવું, એવું પણ થઈ શક્યું છે, ક્યાંક કોકને મટ્યું પણ હોઈ શકે.
ડાળનું પડવું, યસ. એટલે આપણે ક્યાંય એવું નથી કહેતા કે આયુર્વેદ ખોટું છે, આયુર્વેદથી ફાયદા નથી થતા.
પણ આનો જે રિસર્ચ ડેટા છે એમ નહીં, પણ વાત એ જ છે કે રિસર્ચ ડેટા વગર એમની એડવર્ટાઇઝમેન્ટ થઈ તો એડવર્ટાઇઝમેન્ટ ક્યારેક રોઈએ રોકી નહીં.
હા, યસ. તમારા સેમ્પલિંગ ક્યાં છે?
એમ હું તમને એ જ કહું છું, એ સેમ્પલિંગ એ આજે આપણે પ્રશ્ન કરી રહ્યા છીએ કે તમારા સેમ્પલ ક્યાં છે?
તમારી પાસે પુરાવા ક્યાં છે? એ જે તે
જ્યારે એની એડવર્ટાઇઝ આવી ત્યારે કોઈએ કર્યો પ્રશ્ન? આ તો આઈએમએ જે સંસ્થા હતી તેમણે કર્યો.
અને એ આઈએમએ કર્યો, આઈએમએ લડવા ગઈ અને સુપ્રીમ અને સુપ્રીમની ના પાડવા પછી જાહેરાત ના ઉતારે.
હા, તો એનું આજે રિઝલ્ટ આવ્યું ને, એના માટે
હાર્દિકભાઈ, એ મારો એક પ્રશ્ન છે તમને વકીલ તરીકે.
હું તમને એ જ વકીલ તરીકે એનો એ જ જવાબ આપી રહ્યો છું કે જ્યારે સુપ્રીમે આ પરિસ્થિતિ પર આવી અને જ્યારે નવેમ્બરમાં એમ કીધું કે તમે તમારી એડવર્ટાઇઝ બંધ કરો, તે એડવર્ટાઇઝ ન બંધ કરી તો એની પર કોઈ સેન્સર નહોતું, કેમ બંધ ન થઈ?
ઓકે.
સુપ્રીમના ઓર્ડરના ઇમ્પ્લિમેન્ટેશન માટે પણ કોઈ સેન્સર બોર્ડ નથી. જ્યારે સુપ્રીમને લાગ્યું કે આ બંધ નથી થઈ ત્યારે આજે સુપ્રીમે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ એટલે કે કોર્ટના હુકમનો અનાદર માટેની જે કોર્ટ છે એના માટે એમને પૂછવામાં આવ્યું છે, નોટિસ કરવામાં આવી છે કે તમારી સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો કેસ કેમ ન ચલાવવામાં આવે, એના માટેનો જવાબ એમની પાસે તલબદેહ કરવામાં આવ્યો છે.
અનાદર, એનો જવાબ આપો.
હવે 15 દિવસની અંદર તો હવે એમને નોટિસ જાહેર થશે અને એ એમનું ક્લેરિફિકેશન આપશે કે જે એમને જે પણ કહેવું હશે એ કહેશે, અને ત્યારબાદ કોર્ટને એમના જે જવાબથી સંતોષ થશે કે નહીં થાય અથવા એને કઈ રીતે લીગલ ફ્રેમમાં સેટ થશે, જો યોગ્ય લાગશે તો આ પ્રોસિડિંગ્સ નોટિસ પૂર્ણ વિરામ આવશે, અધરવાઇઝ એમની પર કન્ટેમ્પની પ્રોસિડિંગ્સ શરૂ કરવામાં આવશે. આ કન્ટેમ્પ તમે કરી રહ્યા છો એવું પ્રથમ દર્શીએ દેખાય છે, પરંતુ એ છે કે નહીં અથવા તમે એના પર શું કહેવા માંગો છો એના માટેની આ જવાબ માંગતી એક નોટિસ કરવામાં આવી છે.
ગુપ્તાજી, ક્યારેય એલોપેથી એવું નથી કહેતું કે તમારે આયુર્વેદિક ના લેવી જોઈએ, અથવા તો એવું નથી કહેતું કે તમે એલોપેથીની આ દવા લો તમે સાજા જ થઈ જશો. તો આ પતંજલિ એલોપેથી પાસે તો ઘણા બધા રિસર્ચ પણ છે, તમારી પાસે દવાઓના પ્રમાણ પણ છે. સમયાંતરે દર્દીને દવા આપ્યા બાદ જોઈ શકાય છે કે સુગર ઓછું થયું નથી થયું, અસ્થમામાં ફાયદો થયો કે નહીં, એ જોવા માટેના ઘણા બધા પ્રમાણ પણ છે. આયુર્વેદમાં આવું નથી થતું, પરંતુ એલોપેથી ક્યારે એવું નથી કહેતું કે તમે આયુર્વેદ ના વાપરો. તો આ પતંજલિ કોણ છે જે એવું કહી દે છે કે તમે આ દવા લો તમને ડાયાબિટીસ ને અસ્થમા મટી જશે, એવું કહેનારી કંપની કોણ? એવી ભ્રામકતા શા માટે આવા લોકો ફેલાવે છે? નુકસાન થઈ રહ્યું છે, ઘણા બધા લોકોએ ડેથ થાય છે, ઘણા બધા લોકોની તકલીફો વધતી જાય છે.
સી, આ પતંજલિ જે છે ને એ પહેલા તો આયુર્વેદાને રેપ્રેઝેન્ટ નથી કરતું. પહેલા આપણે સમજી લઈએ, આપણા દેશની જે ધરોહર છે ને એ આયુર્વેદા, હોમિયોપેથી, યુનાની કે આ જે આપણી જૂની મેડિસિન છે, ટ્રેડિશનલ મેડિસિન, એને આ પતંજલિ રેપ્રેઝેન્ટ નથી કરતું.
ઓકે. Yes.
પહેલા તો આપણે એ દૂર કરી નાખીએ વાતને.
Okay.
Patanjali is only a business ગ્રુપ, જેનું કામ એટલું જ છે કે હું પૈસા કમાઈશ, જેને મરવું એ મરે, મને કોઈ લેવા દેવા નથી.
મોડલ છે.
સુપ્રીમ કોર્ટ બોલે, ગવર્મેન્ટ બોલે, તમે મીડિયા બોલો, હું બોલું, કોઈ ફરક નથી પડતો. હું તો લોકોને ખોટા ભ્રામક એડવર્ટાઇઝમેન્ટ કરીને ભ્રામકતા ફેલાવીશ અને મારો ધંધો વધારીશ. હું એક વસ્તુ કહું કે શું આ પતંજલિમાં તાકાત છે અમેરિકામાં જઈને, યુરોપમાં જઈને આવી ભ્રામકતા ફેલાવવું? એ બહાર જ નહીં નીકળે જેલમાંથી. એની તાકાત જ નથી કે આ બાબા જે ઉપર કશું પહેર્યા વિના ત્યાં જાય છે ને એ નાગો થઈને જ પાછો આવશે. બરોબર શબ્દ વાપરું છું કેમ કે ત્યાં જઈ શકે એમ નથી. બીજી વસ્તુ, એલોપેથીના ઘણા ડોક્ટરો કહેતા હશે કે તમે આયુર્વેદા ના લેશો, હોમિયોપેથી ના લેશો, પણ એ એવું કહે કે તમારે લેવું હોય તો તમારી જિમ્મેદારીથી લેજો.
યસ
અમને આયુર્વેદા અને હોમિયોપેથિક વિશે ખબર નથી એટલે હું તમને ગાઈડ ના કરી શકું આની અંદર. તમે પ્રોપર ડોક્ટર જોડે જઈને એની સલાહ મશવરા લઈને દવા લો, મને વાંધો નથી, પણ તમે મારી દવા બંધ ના કરશો, કેમ કે તમે મારા જોડે કંટ્રોલ માટે આવ્યા છો. This is second thing. ત્રીજી વસ્તુ જે સાહેબ કહેતા હતા એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે ચલો માનું છું કે હોસ્પિટલો બી એડ કરે છે, ડોક્ટરો બી એડ કરે છે, પણ એક બીજી વસ્તુ તમને આ દેશની અંદર કહું, મને યાદ નથી, એડવોકેટ સાહેબ છે મને કહેશે કે મને યાદ નથી કે કેટલા આયુર્વેદા ડોક્ટર્સ ઉપર કે પતંજલિ ઉપર ક્યારે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ લાગુ પડ્યો છે? કોઈ દર્દી બિચારો જઈને કન્ઝ્યુમર પ્રોટેક્શનમાં બોલ્યું છે કે આ યાર મને ખોટી દવા માટે લઈ ગયા અને એના કારણે મને બીમારી સારી ના થઈ, તમે આના ઉપર કેસ ઠોકો, કમ્પન્સેશન આપો. કેમ કે આપણા ત્યાં જ્યુડિશરીએ એ બી હવે કરવું જરૂરી છે કે આ લોકોને જેટલું જલ્દી બને એટલું સીપીએની અંદર કડકની કડક કમ્પન્સેશનના કાયદા સાથે એમના ઉપર કાર્યવાહી કરવાની જરૂર છે. હું આયુર્વેદા ડોક્ટર્સની વાત નથી કરી રહ્યો, હું આયુર્વેદા કંપનીની વાત કરી રહ્યો છું.
યસ.
અને છેલ્લી વસ્તુ, એલોપેથીની અને આયુર્વેદાને અને હોમિયોપેથીના આજના જમાનાની અંદર સાથે મળીને કામ કરવું જરૂરી છે. ઇન્ટિગ્રેશન અને કોમ્પ્લિમેન્ટરી મેડિસિનનો જમાનો છે. દર્દીને ઓપ્શન આપવું જરૂરી છે, દર્દીને સાચું ઓપ્શન આપવું જરૂરી છે.
અને ગુપ્તાજી, હું તમને એક પ્રશ્ન, તમે જે રીતે મને કહ્યું, તમે જે રીતે કહ્યું, તો હું ફરી તમારી પાસે આવું છું કે આપણે ચલો આપણે એ ભારત દેશ છે, સતયુગ ત્રેતાયુગમાંથી આવે છે, વેદો હતા, ઋષિમુનિઓ હતા, એ કમસે કમ માણસની નાળ જોતા, માણસનો શ્વાસ જોતા, એનું શરીર જોતા કે ભાઈ આ કઈ પરિસ્થિતિમાં છે, અને પછી દવા આપતા.
અને એ ક્યાંય નથી લખેલું કે આયુર્વેદા હોમિયોપેથીની અંદર તમને સારું નહીં થાય, પણ
આને તો સીધા મોલ જ ખોલી નાખ્યા કે બસ બધા માટે કોમન દવા, ડબ્બો લઈ લો, સારું થઈ જશે. આવું કેવી રીતે હોઈ શકે? માણસ એનો વજન શું છે, એની હાઈટ શું છે, એની કદ કાઠી શું છે, એના શ્વાસ શું છે, આ કંઈ જોયા વગર સીધો આપણે સરકારમાં જઈએ તો સ્વાભાવિક છે કે આયુર્વેદિક ડોક્ટર હોય છે એ તમને બધી વસ્તુ પૂછે, જાણે તને શું થાય છે, શું તકલીફ છે, ક્યારે થાય છે, કેમ થાય છે. આ બાબા પાસે એવી કઈ માસ્ટર સાયન્સ છે કે એક જ ડબ્બો મને આપે ને એક તમને આપે ને એ જ ડબ્બો વકીલ સાહેબને આપે? એ એટલે મને એ નથી સમજાતું, એ મારે સમજવું છે.
એના પાસે છે ને એક બહુ મોટું સાયન્સ છે સાહેબ.
હમ
આપણા દેશની જે જનતા છે ને એ બિચારી ઇમોશનલ છે, પેટ્રિયોટિઝમ ને નેશનલિઝમ પર ચાલે છે.
હમ
એટલે આ ભાઈ દરેક વસ્તુમાં ઇન્ડિયા કહી અને ભારત કહી દે છે.
હમ
ભારત કી ધરોહર, ભારત કે ઋષિ મુનિએ, અમારે જો રામ ભગવાન ધ, અમારે જો કૃષ્ણ ભગવાન ધ, આવું બધા કહીને છે ને આપણને મૂરખ બનાવે છે. પણ હું તમને કહું, સરકાર છે ને બહુ શાણી છે. સરકારે છે ને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાવ્યો ને, એને એમ લાગતું હોય છે કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ ખાલી એલોપેથી પર લાગુ પડે છે, તો એ ભૂલી જાય છે. હવે એના દરેક મોલ, એના દરેક શોપની અંદર જે બાબા, જે લોકો બેસીને ટ્રીટમેન્ટ આપી રહ્યા છે ને, એ લોકોએ રજીસ્ટર કરવું પડશે કે અમે અહીંયા દવાખાનું ચલાવીએ છીએ, અમે આ દવા આપીએ છીએ. હવે આગળ જઈને ધીરે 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 આ બાબાની દુકાનો બંધ થવાની ચાલુ થશે. અને મારા વાક્યો લખી રાખજો આજે તમે કે 10 વર્ષની અંદર આ બાબાની કમ્પ્લીટ દુકાનો બંધ ના થઈ જાય તો મારું નામ બદલી નાખજો.
શું વાત કરો છો?
બરોબર? દેશને ભ્રામકતા ફેલાવીને જે કરવા જઈ રહ્યા છે ને એ બધું બંધ થવા જઈ રહ્યું છે, કેમ કે ગવર્મેન્ટ ધીરે ધીરે બધા જ લો લાવી રહી છે. આ ડ્રગ અને મેજિક રેમિડીઝ એક્ટ જે છે ને એ બહુ જૂનો એક્ટ છે, એની અંદર સજા બહુ વધારે છે નહીં, કમ્પન્સેશનની સજા છે. મેક્સિમમ ટુ મેક્સિમમ 1 કરોડ, 2 કરોડ, 3 કરોડ થશે. કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની અંદર આ ભાઈ માફી માંગીને છૂટી જશે, કેમ કે જનરલી સોરી બોલો ને તમે કોર્ટની અંદર, કોર્ટનું દિલ એટલું મોટું છે કે તરત કહી દે કે આ ચાલ તને માફ કર્યો, જા અહીંથી તું ઘરે જા. પણ આગળ જઈને Clinical Establishment Act, FMCG Act, ડીસીજીઆઈના જે એક્ટ છે, સીડીએસકોના એક્ટ છે, બધાની અંદર આ ભાઈ આવવાના છે. અને જ્યારે આ ભાઈ આવશે ને ત્યારે એના જોડે કોઈ જવાબ નહીં હોય.
ઓકે, હા, બ્રહ્મભટ્ટ સાહેબ.
જુઓ, આપણા ત્યાં જે કેમ કહેવાય છે ને કે ઓટીસી પ્રોડક્ટ્સ એક શબ્દ છે, બહુ કોમન વપરાય છે ડોક્ટર્સ માટે, કે જે આપણે મેડિસિન્સ જોઈએ છે માથા દુખાવાની, એના માટે તમારે પ્રિસ્ક્રિપ્શન નથી જોઈતું, તમને કાઉન્ટર પર જ્યાં ઓવર the counters products છે.
યસ.
એમ આ આયુર્વેદિકની મોટા ભાગની દવાઓ છે ને એ ઓટીસી પ્રોડક્ટ્સની અંદર જેવી છે કે આપણે આ ઘરની આજુબાજુ મળો ગળો આ તે અમુક વસ્તુઓ જે એમને પણ મળી જાય છે એના પાવડર રૂપમાં છે કે તો આવી બધી હોય છે.
હમ
અને બીજું એક વસ્તુ એવી છે કે આની આડઅસર ઘણી ઓછી છે, તમને અસર નથી થતી.
હમ
જે આ પ્રમાણેની જે આજે જે ઇસ્યુ છે, જે મેઇન વસ્તુ છે કે તમને ડાયાબિટીસ અને અસ્થમા મટાડીએ છીએ તો મટતો નથી, પણ એનાથી એવું નથી થતું કે ડાયાબિટીસ વધી જાય.
હમ
તમારો જે તમારી દવાની અંદર શું હોય, એક વસ્તુ દવા તમને મટાડે કોઈ વસ્તુ, આ વસ્તુ આ દવાઓ એવી છે જે આયુર્વેદિકની જે જનરલ હું સમજુ ત્યાં સુધી કે તમારી મટાડતી નથી, એટલો જ મોટો ઇસ્યુ છે.
હમ નહીં નહીં,
એમ આ બધી પ્રોડક્ટ્સ જે આજે વેચાય છે એની પર અંકુશ એટલા માટે નથી કે આ એવું જે ડ્રગ્સની અંદર જે પ્રમાણની અંદર કેમિકલ્સ વપરાય છે કે જેની અંદર બહુ એક્સપર્ટીઝ જોઈએ, કે આ વસ્તુઓથી તમે ખોટી દવા લઈ લીધી કદાચ એક વસ્તુ તો અમુક શરીરમાં તકલીફો સામાન્ય થશે જેનાથી માણસ મરે એવા ચાન્સીસ બહુ રેર હોય છે, એટલા માટે આ રીતે વેચાય છે. અને કોર્ટ એનું કામ કરી રહી છે. જ્યારે હવે એના એક્સપર્ટ્સની જ્યારે આવશે ચર્ચાઓ આવશે, જ્યારે એને રિપોર્ટ્સ માંગવામાં આવશે.
જી જી, ગુપ્તા સાહેબ, આપની છેલ્લી પ્રતિક્રિયા અને પછી મારી પાસે સમયનો થોડો અભાવ છે. મારે એક જ જાણવું છે, આના નુકસાન શું થાય છે જ્યારે દર્દીઓ એ એલોપેથી છોડીને આયુર્વેદમાં જાય છે? નુકસાન, એ નુકસાન જાણીને આપણે ચર્ચાને અહીંયા અંતિમ કરીશું. ગુપ્તાજી, ફટાફટ.
સી, હું સાહેબને એ જ કહેવા જતો હતો, આયુર્વેદા અને હર્બલને સાથે ના જોડશો. હર્બલ એટલે તમારા ત્યાં ઝાડ પાંદડા છે, તુલસી છે ને હળદર છે ને બધું લો, એ જુદી વસ્તુ છે.
એ હર્બલ છે, એ હર્બલ છે.
આ બાબા જે વેચી રહ્યો છે ને એની અંદર તમારે યુપીમાં જે થયું છે, હિમાચલ પ્રદેશમાં જે થયું છે ને, તમે જુઓ એની અંદર હેવી મેટલ મળી આવ્યા છે. એની અંદર આર્સેનિક, લીડ અને તાંબુ મળી આવ્યું છે, જે તમારા બોડીમાં જતન સાથે તમારી કિડનીને લીવર ડેમેજ કરે છે. ગિલોઈના હું તમને એલોપેથી સાયન્સની અંદર રિસર્ચ આર્ટિકલ બતાવવા તૈયાર છું, જેની અંદર કેટલાય પેશન્ટોને લીવર ફેલિયર થઈને, લીવર ડેમેજ થઈને લીવર ટ્રાન્સપ્લાન્ટ સુધી પહોંચ્યા છે. એટલે આયુર્વેદા દવાઓ જે બિઝનેસમેનો બનાવી રહ્યા છે, આ બિઝનેસમેનો જે બનાવી રહ્યા છે, એની અંદર કોઈ જાતની સેફટી નથી.
યસ યસ, અને મેં પહેલા જ કહ્યું કે ભાઈ વેદને બતાવવું તો પડે, જોયા વગર દવાઓ આપે એ તો ચાલે જ નહીં.
એ લોકો મેક્સિમમ હેવી મેટલ્સ યુઝ કરી રહ્યા છે.
ગુપ્તાજી નુકસાન, ગુપ્તાજી 10 સેકન્ડમાં નુકસાન, દર્દી ક્યાંથી ક્યાં આવી જાય છે, બસ નુકસાન.
એટલે બંનેમાં બહુ ડિફરન્સ છે. હા, એટલે બંનેમાં બહુ મોટો ડિફરન્સ છે.
એલોપેથીમાંથી આયુર્વેદમાંની પરિસ્થિતિ શું? બિલકુલ, તો કદાચ સંપર્ક તૂટી ગયો છે, પરંતુ આપણે ચર્ચાનો અંત લાવીશું. હાર્દિકભાઈ, ગુપ્તાજી, આ બંને જોડાયા બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો આશા રાખીએ, અપેક્ષા રાખીએ કે આયુર્વેદને આયુર્વેદ રાખવામાં આવે, નહીં કે આયુર્વેદનો બિઝનેસ કરવામાં આવે. આયુર્વેદ વર્ષોથી આપણા દેશમાં ચાલતું આવતી એક પ્રથા છે, એક પ્રણાલી છે, પરંતુ એનો મતલબ એ નથી કે તમે આયુર્વેદ પર એવો દાવો કરો કે આ દવા લેવાથી તમને અસ્થમા, ડાયાબિટીસ એ મટી જશે, તમે આયુર્વેદની દવા લેશો તો તમે 100% ક્યોર થઈ જશો. આવા જે દાવાઓ થઈ રહ્યા છે, દાવાઓ યોગ્ય નથી. બાબા રામદેવ અને પતંજલિ જે પ્રકારનો બિઝનેસ કરી રહી છે, જે રીતે લોકોને ગેરમાર્ગે દોરી રહી છે, તેની સામે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે જાહેરાત બંધ કરી દો, આવી ભ્રામકતા ના ફેલાવો. દવાઓ કોને કેવી લેવી એ પોતાનો અધિકાર છે, પરંતુ તમે કોઈ દવા લેવાથી આ મટી જશે આવી ભ્રામકતા ના ફેલાવવી જોઈએ. પરંતુ પતંજલિ જેવી કંપની એ આયુર્વેદના નામે ધંધો કરવા, બિઝનેસ કરવા નીકળી છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહી છે. સરકારને વિનંતી છે કે આવી કંપનીઓ સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે. આયુર્વેદ જે છે એ રહેવું જોઈએ. ડોક્ટરો જે આયુર્વેદિક ઇલાજો કરે છે તે માન્ય છે, પરંતુ આયુર્વેદને કરોડોનો બિઝનેસ બનાવનારા લોકો સામે લાલ આંખ થવી જોઈએ. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.